કુદરતની એવી ઘણી બધી વસ્તુઓ છે જેને મેળવવા માટે આપણે ઘણા બધા પ્રયત્નો કરવા પડતા હોય છે અને તેમાંની જ એક વસ્તુ છે બ્લડ, એટલે કે લોહી. લોહી મેળવવા માટે અલગ અલગ પ્રયત્નો આપણે કરતા હોઈએ છીએ, બ્લડ ડોનેટ કરતા હોઈએ છીએ, જે બ્લડ બેંક હોય છે ત્યાં પણ લેવા જતા હોઈએ છીએ. પરંતુ હવે માહિતી સામે આવી રહી છે કે દર્દીઓને O નેગેટિવ બ્લડ રાજ્યમાં નથી મળી રહ્યું, કારણ કે રાજ્યમાં O નેગેટિવ બ્લડની મોટી અછત જે છે તે જોવા મળી રહી છે.
સમગ્ર રાજ્યમાં O નેગેટિવ બ્લડ ધરાવતા દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા એક અઠવાડિયાથી O નેગેટિવ બ્લડની બહુ મોટી અછત રાજ્યની અંદર ઊભી થઈ રહી છે. દર્દીઓની અંદર માંગ વધી રહી છે, સાથે જ બ્લડ વધુ પડતું ડોનેટ ન થતાં તેના કારણે આ અછત જે છે તે સર્જાઈ રહી છે. ત્યારે આપણી સાથે પ્રથમા બેંકના ડાયરેક્ટર છે, તેમની સાથે વાત કરીશું. બેન, ખાસ કરીને O નેગેટિવ બ્લડની કેટલા દિવસોથી આ અછત વર્તાવાની શરૂ થઈ છે અને કઈ રીતની સ્થિતિ છે?
પાછલા 7 દિવસથી લગભગ O નેગેટિવ બ્લડની શોર્ટેજ જણાઈ રહી છે. એટલે ખાસ કરીને સગર્ભા માતાઓ અને જે નવજાત શિશુ છે, જેને બ્લડ આખું ચેન્જ કરવાની જરૂર પડે છે, એમને O નેગેટિવ બ્લડની ખૂબ જ મુશ્કેલી જણાઈ રહી છે. સો એ લોકોને અત્યારે તકલીફ પડી રહી છે. સ્પેશિયલી ક્યાંક કોકને પ્રસૂતિ પછી ખૂબ જ લોહી વહી જવાના કારણે 8-10 યુનિટ બ્લડની જરૂર પડી છે. એવા કેસમાં અત્યારે દર્દીને પૂરતી માત્રામાં બ્લડ ઉપસ્થિત નથી થઈ શકતું.
બેન, બ્લડ નથી મળી રહ્યું. રોજની કેટલા દરેક બ્લડ બેંકની જો વાત કરીએ, આપણી બ્લડ બેંકની અંદર કેટલા દર્દીઓ રોજની આવી માંગ સાથે આવતા હશે ને એટલું પ્રોવાઈડ થઈ શકે છે કે કેમ?
ઓ નેગેટિવમાં દરરોજની 5થી 7 રિક્વાયરમેન્ટ રહેતી હોય છે. 5થી 7 દર્દીઓ આવતા હોય છે સામાન્યતઃ સંજોગોમાં, જે થેલેસેમિયા બી હોઈ શકે, પ્રેગ્નન્ટ લેડીઝ બી હોઈ શકે અથવા તો નવજાત શિશુ હોઈ શકે. પણ જ્યારે ક્યારેક એક્સ્ટ્રા ઓર્ડિનરી કેસ ઊભા થાય કે જેમ કે અમે કીધું એ પ્રમાણે પ્રસૂતિ પછી ખૂબ જ લોહી વહી જવું, એવા કેસમાં પછી રક્તની જરૂરિયાત વધી જતી હોય છે પેશન્ટ્સમાં.
બેન, અલગ અલગ હોસ્પિટલો સાથે બ્લડ બેંક જોડાયેલી હોય છે. હોસ્પિટલો તરફથી કઈ રીતની માંગ આવતી હોય છે? કેમ કે જનરલી જો O નેગેટિવ બ્લડ જરૂરિયાત પ્રમાણે ન મળે તો દર્દીની સ્થિતિ પણ ખરાબ થઈ શકે છે.
જ્યારે જે અલગ અલગ હોસ્પિટલો હોય એમાં સપોઝ જાણીએ છીએ પ્રમાણે દરેક સગર્ભા માતા માટે ઓપરેશન પહેલાં ગાયનેકોલોજીસ્ટ આજકાલ એક યુનિટ ઓ નેગેટિવની રિક્વાયરમેન્ટ ઊભી રહેતી હોય છે, એવું સ્ટેન્ડ બાય રેડી રખાવતા હોય છે. સો એવા કેસમાં ના જરૂર પડે તો પ્રથમા તરફથી ડોનર કોલિંગ કરવામાં આવે છે અથવા તો ક્યારેક રિલેટિવને કહેવામાં આવે છે કે તમે જો કોઈક ઓ નેગેટિવની વ્યવસ્થા કરી શકતા હોઈએ તો. પણ જો ના મળે તો એ સંજોગોમાં આપણે એક બ્લડ બેંકથી બીજી બ્લડ બેંક, બીજી બ્લડ બેંકથી ત્રીજી blood bank, inter blood bank transfer માટેની બી વાતો કરતા હોઈએ છીએ અમે as a blood bank level પર.